ગુજરાતમાં 5 વર્ષમાં 2000થી વધુ પુરુષે લગ્ન અને કારકિર્દીની સમસ્યાને કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું. પુરુષ એટલે કઠણ કાળજાનો અને જાહેરમાં રડે કે ઢીલો પડે તે ચલાવી લેવાય જ નહીં તેવી સેંકાએ પુરાણી વિચારધારા આજે પણ અમલમાં છે. પરંતુ હકીકત એ છે કે પુરુષ ભલે લાગણી વ્યક્ત કરી શકતો ના હોય, પરંતુ તે પણ માનસિક રીતે ભાંગી પડતો હોય છે. National ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના અહેવાલ અનુસાર વર્ષ 2018થી 22 દરમિયાન ગુજરાતમાંથી લગ્નને લગતી વિવિધ સમસ્યાને કારણે 1062 પુરુષ અને 700 મહિલાએ આત્મહત્યા કરી, જેમાં 225 પુરુષ અને 142 મહિલાનો સમાવેશ થાય છે. વર્ષ 2022માં 66 પુરુષે લગ્ન નહીં થવા, 50 પુરુષે લગ્નેતર સંબંધને કારણે અને 61 પુરુષે છૂટાછેડાથી આત્મહત્યા કરી. અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ દ્વારા આજે અમદાવાદમાં દુઃખી પતિઓ તેમજ અન્ય પુરુષોની રેલી યોજાઈ હતી. સવારે 11થી 12 દરમિયાન સુભાષ બ્રિજ સર્કલથી નમસ્તે સર્કલ સુધી યોજાનારી આ રેલીમાં પુરુષો દ્વારા પોસ્ટર, પ્લેકાર્ડ અને બેનરો સાથે ભાગ લેવામાં આવ્યો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ જેમ આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની પણ ભવ્ય ઉજવણી કરવાની માંગ કરવામાં આવી.